મને એમ લાગે શેત્રુજી અહીંયા ભરાઈ ગયું એવું લાગે. હું કેવું શૈલેષ?
આમાં કાંઠે આવી.
હે?
આમાં કાંઠે આવી.
આમાં હે નેરું ભરાઈ ગયું, આખું નેરું આવી ગયું ને?
ઈ આવ્યું હે નેરું?
હા, નેરું જ આવી જાય ને. આ મિત્રો, હું તમને જરાક બતાવી દઉં હું વિડીયો કઈ રીતે ઉતારું છું. અત્યારે હાલમાં તો જો તગારું છે માથે ને ફોન ઉપર તગારું રાખવાનું એટલે ઉતારું છું. બાકી વરસાદનો ફોન અમારો ભીંજાઈ જાય ને આટું. જો તગારું માથે રાખેલું છે અને જો પ્રથમ વખત અને પહેલા વરસાદમાં મને એમ લાગે શેત્રુજી ઓવરફ્લો થઈ જવાની છે. હે તો મિત્રો, તમે ખાસ કરીને તો તમારા ગામમાં ક્યાં ક્યાં વરસાદ થયો તો જરાક કહેજો. જુઓ તમે, ભૂવા કાઢ નાખ્યા નેરું. પહેલા વરસાદે તો ખેડૂતને આમ રાજી કરી દે ને સંધુભાઈ.
લીલોડા હો.
હે હવે આમ કેટલા દી પછી તમે વાવી શકશો?
લીલો. 8 દી પછી.
8 દી પછી ક્યાં સુધી નો વાવેતર થાય? ભૂકાસ કાઢ નાખ્યા ને અમારે 8 દી બરાબર હવે. જી આ ભાઠી ગોળ આમાં પાણી ભરાઈ ગયા. હાલો બધું, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? આપણે પણ એકદમ મજામાં છે. સવાર સવારમાં લીમડા દાંતણ કરી રહ્યા છે આજ, કારણ કે બ્રશ હતું પણ કોલગેટ તૂટી ગયું, એના જે બા કડવું લીમડા દાંતણ કરવું પડ્યું. અને ગાંજવી સાથે અત્યારે વરસાદ શરૂ છે, ભૂકા કાઢે. તો તમે મિત્રો જુઓ, તમારા ગામડામાં વરસાદ છે, સિટીમાં વરસાદ છે, તો જરૂરથી કોમેન્ટ કરી દેજો. હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ક્યાં ક્યાં વરસાદ છે એ. અમારો તો વરસાદ છે, ભૂકા કાઢ નાખ્યા. અને આ ગઈ રાતે વરસાદ હતો, ભૂકા કાઢ નાખ્યા. અને ખેડૂતના મનમાં તો શાંતિ થઈ ગઈ કે હા હવે આપણે વાવણી થઈ ગઈ. તો તમને બતાવી દઉં વરસાદ કેવો શરૂ છે પડે છે. જુઓ તમે, બંબા મોઢા વરસાદ શરૂ છે. જુઓ મિત્રો, કડાકાના ભડાકા સાથે વરસાદ શરૂ છે. એક ધારો લગભગ પોણી કલાક છે અત્યારે તો રહ્યા છે. રાતે આવ્યો એ અલગ. વાવણી થઈ ગઈ, બીજું કઈ નહીં. બધા ખેડૂતને બધા કેદી વરસાદ થાય, કેદી વરસાદ થાય. લગભગ અમારે આંબાલાલ પટેલ એમ ક્યાં કે આવી જાય એટલે આવી જાય. 16થી 22 નો કહેતા હતા કે 16થી 22 તારીખ સુધીમાં વરસાદ આવશે, એટલે દાબી દીધો, શરૂ થઈ ગયો 16થી જ તે. તો મિત્રો ક્યાં ક્યાં વરસાદ છે દરેક તો કોમેન્ટ કરી દેજો. હાલો મિત્રો, હવે અમે દાંતણ કરી લઈએ, ઝડપું બરોબર વિસરણ ચા પાણી પી લઈએ બરોબર. કારણ કે આ તો ઠંડુ વાતાવરણ છે એટલે મજા આવી હોવાની, ઊંઘ આવી ગઈ હારી. નહીં તો મસરા કવડે, ગરમી થાય. આ તો લાઇટ ન હોય તે ઓઢી સુઈ ગયા, કારણ કે વરસાદ જ શરૂ હતો એટલે પવન ઠંડુ. જવો કડાકો કેવો છે.
આ કડાકામાં કેટલા વીએ ગયો, કઢિયા બુઢિયા વિયા જાય, બી જાય છે. ખાટલા પડ્યા, ડાયરેક્ટ ઝટકો લાગે એટલે ગયા. અને મિત્રો, કાલે એક શિહોરમાં વીજળી પડી, એક ભેંસ ચીપડું ફાડે ફાડ નાખ્યું ઊભી. હા. હાલો મિત્રો, આજે ભૂકા કાઢી નાખ્યા વરસાદે. હે, કાંઈ ઘટે નહીં. અને આ મને એમ લાગે ચોમાસાનો પહેલો વરસાદ છે. હા, સૌ પ્રથમ વખત. અને પહેલા વરસાદમાં મને એમ લાગે ક્ષેત્રીય ઓવરફ્લો થઈ જવાની છે. હે, તો મિત્રો, તમે ખાસ કરીને તો તમારા ગામમાં ક્યાં ક્યાં વરસાદ થયો તો જરાક કહેજો. હા, હું કેવું શૈલેષ? અને આ તો મેં આજ 12-13 વર્ષની અંદર પહેલી વખત રેકોર્ડ બ્રાન્ડ સાંભળ્યું છે, અહીંયા એટલું પાણી આવી ગયું પહેલા વરસાદમાં. હે, તો પછી આ બેટી, એટલે તમારા બધાના વોટરપ્રૂફ ફોન લાગે. હે, તો મિત્રો, ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આ પહેલો વરસાદ હો ભાઈ, ચોમાસાનો પહેલો વરસાદ. હવે મને એમ લાગે આખો ચોમાસું જરૂર નહીં પડે એટલો ખાબકી ગયો છે વરસાદ. તમે જુઓ, આ મને એમ લાગે શેત્રુંજી અહીંયા ભરાઈ ગયું એવું લાગે. હું કેવું શૈલેષ?
આમાં કાંઠે આવી.
હે?
આમાં કાંઠે આવી.
આમાં, હે? નેરું ભરાઈ ગયું, આખું નેરું આવી ગયું ને?
ઈ આવ્યું હે નેરું?
હા, નેરું તો આવી જાય ને.
આખું ભરાઈ ગયું હે?
હા.
સારું આવ્યું.
હા, અને આવો વરસાદ કોઈ વરસ પડ્યો જ નથી હો, પહેલો વરસાદ. શૈલેષ.
હા, હા, એ વાત સાચી છે.
આવો વરસાદ કોઈ વરસ પડ્યો નથી પહેલો, એવો વરસાદ આવી ગયો. આ ભાઈને શું તકલીફ થઈ? આવા જાઓ, આવા જાઓ, આવા જાઓ, આવા જાઓ ભાઈ, બસ આવે છે જોરદાર. આવા જાઓ, આવા જાઓ ભાઈ. પાણી પડાવ આગળ રાખજો, અમને ભરાવ દેતા નહીં. હા, હા, વટી ગયો હો ભાઈ. પાણી ના, પહેલો વરસાદ જ જોરદાર એટલો છે, ભૂકા કાઢ નાખે એવો. હે, કયું ગામ તમારું? તળાજા. આવું. જોવો તમે, આ ટુ વ્હીલ ગાડીઓ કાંઈ ઘટે આમાં? હે, ભૂકા કાઢે ને?
કાંઈ ન ઘટે, થોડુંક પાણી ઘટે.
હજી પાણી થોડુંક ઘટે એમ?
હા, થોડુંક પાણી ઘટે.
હજી આમાં થોડુંક પાણી ઘટે તો ભાઈ આ વટે, વટે નહીં ક્યાં?
ઘટે તો વટે નહીં.
હા, ઘટે તો વટે, વટે તો ઘટે નહીં, એવું છે. તો ધોધમાર વરસાદ પડી ગયો ને આ કેટલા વાગ્યાનું શરૂ છે?
આ તો આખી રાતનો શરૂ છે.
આખી રાતનો નથી હે ભાઈ, 5 વાગ્યા પછી શરૂ થયું.
રાતે ટમટમિયું શરૂ જ હતું.
હા, હા, એવું છે. પેલા તગર ઓઢાઈ.
જો મિત્રો, બોલેરો આવી રહ્યો છે.
હા.
હા, ચાલુ લાઈટે, કારણ કે વરસાદ લાઈટ શરૂ રાખવી પડે, કોક હામો ઠોકી નાખે. મોરે મોરો દેવજભાઈ કેમ આવી જાય કા?
પાણી કરી.
આ મિત્રો, હું તમને જરાક બતાવી દઉં હું વિડીયો કઈ રીતે ઉતારું છું. અત્યારે હાલમાં તો જો તગારું છે માથે ને ફોન ઉપર તગારું રાખવાનું એટલે ઉતારું છું. બાકી વરસાદનો ફોન અમારો ભીંજાઈ જાય ને આટું. જો તગારું માથે રાખેલું છે અને જો બધા આવી રહ્યા છે ગમ ધોકા, ગાડીઓ બાટે હાલે આવે છે. હા, કા આ તગારું આટું રાખું છું કે ફોન પલળી ન જાય ને, એટલે નહીં તો તમને મારી માહિતી મળે નહીં પાછી. સાચી વાત ને? મારો ફોન હેંગ ન થઈ જાય.
સારું થઈ ગયું.
આ જો મિત્રો, હા, આ ગટર આપણે હાથે બની હો વરસાદ આવ્યા પછી.
ગટર થઈ ગઈ પછી. હા.
કા એટલે પાણી આટલી ઘણું હળવું પડી ગયું કે નહીં?
હા, હળવું પડી ગયું.
આ ગટર આપણે જો કટકા, પણ કટકા એક રંગ રાખી ગયા હો, એટલું પાણી.
90% પડી ગયું. ગટર આવી સુધી પાણી કહેતો જાઉં.
આ ગટર કરી દીધી. હા, જો ગટર ચાલુ વરસાદ હાથે ગટર બનાવી નાખી. અને હવે આ મેન નેરું જેવો જોવા જવાનું છે કા? હાલો જોઈએ આવીએ આપણે કેટલું આવેલું છે, શું છે એમ. એટલે જાવ 5 દિવસ વરસાદ દાબડ્યો હોય તો આખું સોમાં જોવા જ નહીં ને પછી વરસાદ સોમાં હે
પાંચ કેટલા હોતી બોલ આમ. હું બર.
હાલ હાલે
હા, આ વિનાશ કોને કહેવાય?
હાલે હાલે. સંધુભાઈ નું આગમન થઈ રહ્યું છે પાલીતાણા હથળા હાઈવે રોડ ઉપર.
હે બોલ, આનું આ વિનાશ કહેવાય?
હા સંધુભાઈ,
આ વિનાશ કહેવાય તો ભલે.
ના ના, સારું છે.
આ વિનાશ કરી નાખશે અને આમથી તે વિનાશ થવાનો છે, પૃથ્વીનો નાશ થવાનો છે, કારણ કે કળિયુગ આવી ગયો છે ફૂલ. માનવતા વી ગઈ છે માણસ ઉપરથી.
પાણી નો નેરા માથું બયા
એમ
હે સંધુભાઈ, નેરું કેટલું આવેલું છે?
કાંઠે ગયું. બે કાંઠે.
એવું છે, બે કાંઠે નેરું આવ્યું છે મિત્રો.
આવું કોઈ ન આવે.
ને
આવું આવ્યું તો હું તમને સાલ પછી એ સાલમાં આવ્યું છે.
જો આ વડલો, હે વડલો ભૂકા કાઢે હો.
મારી વાળે પોચરે ને તો કાપી પાણી વહી ગયું.
ઓય પાણી પાણી. હા સંધુભાઈ, આ પેલો વરસાદ ને?
પેલો
હે એ સોમાં કેદી બેઠું?
15 જૂને.
કાલે જ તે.
હા, 15 જૂને.
15 જૂન, 15 જૂન એટલે 15 જૂન આવી ગયું.
હા, કા ગટર ની સોમામાં.
સમય છે, સમય. આમ જો.
પાણી
હા સંધુભાઈ, સોમાનો પેલો વરસાદ ને?
હા હા, અગ્નિ પવન ને પાણી.
અને હા, આને કોઈ નો પગે કા અગ્નિ પવન ને પાણી ત્રણ આવે ને ભૂખા કાઢી નાખે ને, કઠણા બેહાડી દે ને.
હા, આમ જો.
હાલો તો ભૂખા કાઢી નાખી આવો ભાઈ.
સંતુભાઈ ખેતરમાં ગરી દેખો.
ઓ નેરે નેર આય હાય
મારે ઓલા સાગડેમ તૂટીને આઈને પવી આવ્યો. સાગડેમ નો પાળો છે ને, માથે ચડી ગયો.
માથે આવી ગયું પાણી.
અમારે વાડી અહીંયા નાળામાં દાંતો હલવાઈ ગયો ને ખેતરમાં ગરી ગયો અમારે પાણી.
પાણી પાણી કરી દીધા પણ બધી.
આમ તો જો.
અહીંયા સંતભાઈ ઓછું છે થોડુંક.
હે ના ના, ઓછું નથી, ઓછું નથી.
હવ હે નથી
આમ જોવા આમ નંગ ના
ક્યાં શું વાત છે?
આમાં તો બધું જાતું હો ભાઈ.
આમાં બધું હોય ને.
જુઓ તમે, ભૂવા કાઢ નાખ્યા નેરું. પેલા વરસાદે તો ખેડૂતને આમ રાજી કરી દે ને સંધુભાઈ.
લીલોડા હો.
હે?
લીલો.
હવે આમાં કેટલા દી પછી તમે વાવી શકશો?
8 દી પછી.
8 દી પછી ક્યાં સુધી નો વાવેતર થાય? ભૂકા જ કાઢ નાખ્યા ને. અમારે 8 દી બરાબર હવે.
એમ?
હા, અમારે ઇન્ટર બધાને.
નકર ખૂતે ને.
આ જો આ ધમભાઈ ભરાવા આવેલા છે ટ્રેક્ટર ઈટનું.
ખૂતે નહીં તમારે ખૂતે.
એ કદાચ એને અંદર પરમાં ખુદ એવું ન હોય તો એ ભરી જાય, નહીં તો પાછું ખાલી લઈને જાય.
કેમ આવ્યું પાણી પણ કરેલા.
હા. જુઓ તમે મિત્રો, ભૂકા કાઢ નાખ્યા.
આગળ આ ભાગ ઈટું ઈરા તણાઈ માનતો.
હા, આમાં તો ઈટું જ જવાની છે. આ ઈટું પડવાની જ થઈ. જુઓ તમે, આ મીઠું ખવાવો બધું.
લઈ લે બાપ, લઈ લે,
ભૂકા કાઢ નાખે એવું થયું.
લઈ લે, લઈ લે.
જુઓ તમે, થોડાક સમય આમનામાં આ ઈટું મળીએ પડવા ઘડીએ. આ બધા ખંગરા જવાના છે, બુરા જવાના છે, કેમ લાગે? નહીં, તણા હો નહીં તમતાર હજી.
ના ના, એમ નહીં તણાય.
ખંગરા બુરાઈ જવાના છે. તો હાલો આપણે હવે. જુઓ તમે, આ ખંગરા ફેરવવા હાથમાં નહીં રે તમારા ખંગરા. જુઓ મિત્રો તમે અહીંયા આ તમે ભૂકા કાઢે, પાણી ગોઠણામાં પાણી ભરાઈ ગયા, એટલું પાણી આવ્યું. હજી આ ભાઠી ઉપર ગોઠણામાં પાણી ભરાઈ ગયા.